દીકરીની વિદાય આતે ભગવાન કેવી ઘડી આવી છે. બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની વિદાય ટાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલો તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા અને છોડી દીધા વતન. આંસુ લૂછવાની સમાજની આ રીત અનોખી છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી રહે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડશે વિદાય શું ચીજ છે, વિદાય શું ચીજ છે. વિદાય લેતી દીકરીને કોઈએ પૂછ્યું, શા માટે આટલું રડે છે? દીકરીએ કહ્યું, કેટલું છૂટી ગયું મારાથી એટલે પાછળ વળીને જોવાઈ ગયું. કોઈ નથી આવતું ને મારી સાથે એટલે મારાથી રોવાઈ ગયું. આ સમજજો, સાચી વાત ને?